નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના સહયોગથી દિપક ફાઉન્ડેશન વડોદરા દ્વારા નસવાડી તાલુકાના ટીબીના દર્દીઓને પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરવામાં આવી. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત વર્ષ 2025 પહેલાં દેશમાંથી ટીબી રોગને નાબૂદ કરવાના દેશના વડાપ્રધાન શ્રીના આહવાન હેઠળ ટીબી રોગના દર્દીઓને નિક્ષય પોષણ સહાય યોજના દ્વારા દર્દીને સારવાર ચાલે ત્યાં સુધી દર મહિને રૂપિયા 500 ડીબીટી દ્વારા તેમના બેંક એકાઉન્ટમાં જમા કરાવવામાં આવે છે. તે ઉપરાંત પણ ટીબી રોગના દર્દીઓને વધારાનો પૌષ્ટિક આહાર મળી રહે અને ઝડપથી સાજા થવામાં ઉપયોગી રહે તે હેતુથી નિક્ષય મિત્ર સ્કીમ અંતર્ગત સેવાભાવી સંસ્થાઓ અને સેવાભાવી દાતાઓના સહયોગથી 45થી વધુ પૌષ્ટિક આહાર કીટ તૈયાર કરીને આપવા માટે પણ એક ઝુંબેશ શરૂ કરવામાં આવેલ છે. જે અંતર્ગત નસવાડી તાલુકાના ટીબીના દર્દીઓને પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરવા માટે આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આમરોલી ખાતે જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણના અધ્યક્ષ સ્થાને એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકા આરોગ્ય અધિકારી નસવાડી ડૉક્ટર કૌશલ પટેલ, જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આમરોલીના in charge medical officer doctor Angel Chaudhary, taluka TB laboratory supervisor Rafikbhai Soni, તાલુકા આરોગ્ય સુપરવાઇઝર શંકરભાઈ રાઠવા તથા દીપક ફાઉન્ડેશનના લક્ષ્ય ઠાકોર અને દક્ષિત ખંભાયતા તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આમરોલીના સુપરવાઇઝર જયેશભાઈ ભાટિયા સહિત તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના સુપરવાઇઝરો તેમજ આરોગ્ય કર્મચારીઓ સહિત લાભાર્થી ટીબીના દર્દીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કીટ વિતરણ કાર્યક્રમ પહેલાં જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ દ્વારા ટીબી રોગના લક્ષણો તેમજ સરકાર તરફથી ઉપલબ્ધ સેવાઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના સુપરવાઇઝરોને ટીબીની કામગીરી બાબતે દિપક ફાઉન્ડેશન દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. મુકેશ પરમાર, નસવાડી.